ચારસો સિત્તેર રૂપિયા ને આ લોકોને છોડ જાય છે પર એટલે કાલે પેલા ખેડૂતે બિચારા તો તમે જાણો છો આટલું બરો મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી માંથી સો રૂપિયા તમે નહીં કાપો એ ભાઈ એવો વ્યવહાર એની સાથે કર્યો કે એના માણસો એ જાતિ વિશે મા બે ગાળો આપી આપી છેવટે બાંધી દીધા એના વિડીયો તમે જો બાંધીને એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી તો જ આટલી બધી હિંમત થાય ને મેં બાંધ્યું પેલા ભાઈએ કીધું કે મેં રાખ્યા વગર આવ્યા છે ડોક્ટર સાથે પણ વાત કરી છે બસ અમારા બધા સમક્ષ એમાં જે કલાક પહેલા મેં તો પણ આગેવાનો અને વકીલ શ્રી ફળવી કલમ નાખીને તૈયાર થયેલી છે અહીંયા ના અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે તો આટલી મોટી ઘટના ઘટી ઘટીને મારી નાખવાનો પ્રયાસ થયા ગેરકાયદેસર મંડળી બનાવી તો રાયો ટીંકી તમામ ગુનાઓ દાખલ થાય માત્ર ત્રણ જણના નામ નાખવાથી નહીં ચાલે આપણે વિડીયોમાં પણ જોઈએ છે કમસે કમ પંદરથી થી વીસ લોકો મા બેનની ગાળો બોલીને માર ના છે તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માગણી છે અગર કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી અમે એ જીનની સામે ખૂબ મોટું આંદોલન કરીશું

सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे ज्यादा लोग होते हैं तो राइटिंग का गुना दर्ज करना है तो वो भी करेंगे हम लोग तो अभी हमारी तपास जारी है लेकिन जब तक हमारी तपास में चीज नहीं निकलती है हम जो लोगों से पूछताछ वहाँ पे मजदूर उपस्थित थे जो खेल थे हम उन सबके निवेदन लेंगे उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्यवाही करें करेंगे भी लेवाना आज सीसीआई नो भाव સરકારે પૂરા ગુજરાત સાત હજાર આપે છે એમ કરીને પ્રતિ ક્વિન્ટલે ચારસો રૂપિયા આ લોકો ઘરે એક ગાડી પર દસ હજાર રૂપિયા કમાય છે રોજ ની વીસ ગાડીઓ ખાલી થાય તો બે લાખ રૂપિયા કમાઈ લે છે આ લોકો વર્ષે ધાળે કરોડોપતિ બનવાની લાઈનમાં આપણા ખેડૂતોનું શોષણ કરે છે વેપારી ભાવે કપાસ લે છે અને સીસીઆઈ ના ભાવે ઉપર મોકલે છે એમના કટિયા પણ તમે માગીને જોઈ લેજો સીસીઆઈ ના કટિયા આપણા નહીં હશે એ બોટાદના હશે જુનાગઢ ના હશે ગીર સોમનાથ ના હશે મોટા મોટા ખેડૂતોને કમિશન આપીને કટિયા માગીને આપણો કપાસ વેપારી ભાવે લઈ છે અને સીસીઆઈ ના ભાવે ઉપર એ લોકો વેચે છે

આજે ચોવીસ કલાક થયા અમને હમણાં અડધા કલાક પેલા ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે પણ ગુનો આવી રીતના એમણે દાખલ કર્યો છે ન જેવી કલમ ટેબલ પર જામીન મળી જાય એવો ગુનો દાખલ કર્યો છે તો ક્યાં સુધી અમારે અમારા ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને મારે તો ચલાવવાનું છે એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે એમના પીઆઈ પીએસઆઈ ને પણ કહેવા માંગીએ છીએ આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો ત્રણ આરોપીથી ચાલવાનું નથી

પણ ત્યારે બહાર આવી નથી પણ આ ખેડૂતનો તો વિડીયો બહાર આવી અને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કેવા માંગીએ છે અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા પણ આપણા ખેડૂત સાથે ત્યારે વારંવાર અન્યાય થાય છે વારંવાર અત્યાચાર થાય છે શોષણ થાય છે ત્યારે આપણા ખેડૂતના ન્યાય માટે આપણે આવ્યા છે સાથીઓ આ આપણા ભાઈને જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા નહીં માંગતું હોય આ એફઆઈઆર માં જેટલા પણ લોકો એમને મારતા હતા માં બેન ની ગાળ બોલતા હતા જાતિ વિશે ગાળ બોલતા હતા એના પર આ એફઆઈઆર માં એમાં નામ ન આવે એ લોકો પર જે કલમો બાકી છે રાયો પરથી માડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં ન આવશે આજે અમે એકવાર હમણાં જઈને પીઆઈ ને મળી લઈએ છે

અમારા ખેડૂતોને આવી રીતના મારવામાં આવે યુવાનો ને આવી રીતના મારવામાં આવે અમારી મા બેનો સાથે અત્યાચાર ચાલે છે ત્યારે મારા તમામ ખેડૂતોને કેવા માંગુ છું કે આપણે ખેડૂતોની એકતા બનાવો તમામ આગેવાનો તમામ વડીલો તમામ યુવાનો અહીંયા ઉપસ્થિત છે બધાને નમ્ર વિનંતી છે આ લડાઈ માત્ર આપણા જે જેની સાથે બના બન્યોની નથી આ લડાઈ તમામ ખેડૂતોની છે કે જેની સામે આ આપણી માંગ છે જે પણ સીસીઆઈ ના અધિકારીઓ છે બધા ટકાવારીઓ લઈ લઈને બે નંબરના અહીંયા સીસીઆઈ ના ભાવે ખરીદી નથી કરતા વેપારી ભાવે ખરીદી કરે છે

પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાદવાના બદલે ગાજે છે આ બનાવમાં પણ એમ જ થયું જે ખેડૂત સાથે બનાવ બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે એમને આમ પૂછપરછ કરે છે તેમ પૂછપરછ કરે છે ત્યારે પોલીસ અધિકારીઓ હોય અહીંના સીસીઆઈના અધિકારી હોય કે કોઈ પણ હોય જ્યારે પણ અમારા ખેડૂત સાથે આવો અન્યાય થશે ભાવ ગુજરાત સરકારે આઠ હજાર નો પાડ્યો આઠ હજાર માં શું થવાનું ક્વિન્ટલ નું આજે આપણે નાખવા જઈએ તો આઠ હજાર પણ નથી આપતા સાત હજાર આજે છ હજાર આઠસો ભાગ હજાર માં બોલે છે આઠ હજાર તો ટૂર વાત છે પણ એજ તુવેર તમે સિત્તેર રૂપિયામાં વેચી જાઓ છો અને એજ તુવેર બીજા દિવસે તમારે દાળ લેવા જજો તુવેરની દાળ તો તુવેરની દાળ તમને એકસો ને એસી રૂપિયા ને કિલો આપવામાં આવે છે એસી રૂપિયા તુવેર દાળ કિલો તમે તુવેર વેચી ત્યારે તમને સિત્તેર રૂપિયા આપવામાં આવ્યા એ જ તુવેર દાળ લેવા ગયા તમને એકસો એસી થી બસો રૂપિયાની દાળ તો વચ્ચે સો રૂપિયા કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આવનારા દિવસોમાં લડવું પણ સો રૂપિયાની દાળ તો વચ્ચે સો રૂપિયા કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આવનારા દિવસોમાં લડવું પડશે તુવેરની પ્રોસેસ માટે દસ રૂપિયા ભાડું બધું થઈને દસ રૂપિયા ખર્ચો થતો હશે છતાં સિત્તેર રૂપિયામાં તુવેર વેચીએ અને એકસો એંસીથી બસો રૂપિયાની એની દાળ આપણને વેચવામાં આવે એ બાબતે પણ આપણે જાગવું પડશે તો વધારે વિશેષ નથી કહેતા પણ અમે અહીંયાથી હવે પોલીસ સ્ટેશનના જે પણ તપાસ અધિકારી છે પીઆઈ પીએસઆઈ ને હમણાં મળવા જઈએ છે અને આમાં જે કલમો એમણે માત્ર જે કલમો હળવી નાખી છે હમણાં વકીલ શ્રીઓને અભ્યાસ એફઆઈઆર ની નકલ મળે એટલે હું કરાવું છું અને જે કલમો બાકી છે એ સપ્લિમેન્ટરી દાખલ કરવા માગે છે કે કેમ જે આરોપીઓ આમાં નથી દાખલ થયા એમના નામ દાખલ કરવા માગે છે કે કેમ અમે જાણી લઈએ છીએ અગર નહીં દાખલ કરશે અને આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો સાથીઓ પાંચ દિવસ પછી અમે તમને આહવાન કરીશું તમામ ખેડૂતો યુવાનો આગેવાનો એ હજારોની સંખ્યામાં આ જિમના દરવાજા પર આપણે ભેગા થઈશું જીમના માલિકને પણ જે હોય તેને કહી દેવ છું અમે આ ખેડૂત માટે ગુજરાતના યુવા માટે દલિતો માટે વંચિતો માટે આદિવાસીઓ માટે લડ્યા છે કર્મચારીઓ માટે લડીએ છે આઉટસોર્સિંગના અધિકારીઓ માટે લડીએ છે બાળકો માટે લડીએ છે ત્યારે આજે જે ખેડૂતો સાથે આના કેટલા બધા નથી બે ત્રણ જીનવાળા આવો જ વ્યવહાર અત્યાર સુધી કરે છે પોતાનું બાપનું નું રાજ એ સમજે છે પણ જે લોકો પોતાના બાપનું રાજ સમજીને મગજમાં ધુમાડો લઈને ફરતા હોય એવા જીનવાળાને ઉઠે

પછી જો યોગ્ય કાર્યવાહી નહીં કરશે આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો ફરી આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈશું અને ન્યાયની ની કુહાર લઈને સદન સુધી લડી પડશે તો આપણે લડીશું બધા તૈયાર છો જય જવાન ગઈકાલે હાંડોડ સંખેડા તાલુકાના જે જીન છે હાંડોડ ખાતે જગદંબા તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોર માર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે ત્યારે અમારી માંગણી છે સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈ થી ખરીદી નથી કરતા આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે સીસીઆઈ નો ભાવ આ વર્ષનો કપાસનો સાત હજાર ચારસો ને સિત્તેર છે એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો છ હજાર નવસો સાત હજાર આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે ત્યારે ભાવ પણ મળે સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ના ભાવનો લાભ મળવો જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે તો એ ખાલી કરવામાં આવે છે આ લોકો લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે આઈસીયુ દાખલ છે એને લાગી આવતા એને પોતે ઝેરી દવા પણ પીધી છે

કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે આગેવાનો બધા છે જ પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું